મારા વગર નહીં રહેતો હતો એ. નાની છોકરીના ઘરે જાઉં ને તરત મને ફોન પર ફોન કરતો હતો, મમ્મી તું ક્યારે આવે? તું નીકળે ને બેનના ત્યાંથી મને ફોન કરજે, આપણે સાથે ઘેરે જશું. આજે એકલી છે ઘેરમાં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. હું છું અનિકેત અડિયા અને સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એપિસોડમાં. દોસ્તો, આજે એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું, આજે એક એવા બેનની વાત કરવા જઈ રહ્યો છું કે જો બેન એકલા રહે છે અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે અને સાથે જ એમ કહી શકાય ને કે ઘરનો એક માળો હોતો હોય છે અને માળામાં આખો પરિવાર ખુશખુશાલ રીતે રહેતો હોય છે, પણ એકાએક જ્યારે પરિવારના બધા જ સભ્યોનું મૃત્યુ થઈ જાય છે ત્યારે કોઈ પણ વ્યક્તિ ભાંગી પડતું હોતું હોય છે. દોસ્તો, આજે એક એવા જ વ્યક્તિ, આજે એક એવા જ નીડર જાબાજ બેન કે જે પોતાની સાથે એકલવાયુ જીવન જીવી અને પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. દોસ્તો, હું આજે વાત કરવાનો છું નંદાબેનની. દોસ્તો, નંદાબેન કે જેઓ સુરતના ડિંડોલી વિસ્તારમાં રહે છે અને નાનું મોટું કામ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. નંદાબેનના પરિવારની વાત કરીએ તો જ્યારે નંદાબેનના પતિ છે કે જેઓનું આજથી 10 વર્ષ પહેલાં અકસ્માતમાં મૃત્યુ પામેલા અને જ્યારે એમના દીકરાને વાત કરીએ તો 6 મહિના પહેલાં પોતાનો દીકરો, 24 વર્ષનો દીકરો કે જેઓ પંખે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલું. અને જ્યારે એક દીકરી હતી અને દીકરીની વાત કરીએ તો પ્રેગ્નન્સી દરમિયાન ડિલિવરીમાં મૃત્યુ પામેલી. દોસ્તો, જ્યારે પરિવારના એકાએક સભ્યો મૃત્યુ પામતા હોતા હોય છે ત્યારે કોઈ પણ વ્યક્તિ ભાંગી પડતું હોતું હોય છે. અને દોસ્તો, અમે નંદાબેનની પાસે ગયા, એમની સાથે વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે નંદાબેન એટલા એમ કહી શકાય ને કે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા અમને જોઈને. અને જ્યારે હું એમની સાથે વાતચીત કરતો ત્યારે એ પોતાની છબીઓ ખોલે છે અને પોતાના દીકરા, પોતાની દીકરી અને પોતાના પતિની છબી ખોલી અને બતાવે છે કે આ મારો દીકરો છે, આ મારો પતિ છે, આ મારી દીકરી છે. અને સાથે સાથે દોસ્તો એવી રીતે રડે છે કે એમ કહી શકાય ને કે એમની કંઈ સીમા નથી, માણસ પૂરી રીતે ભાંગી પડતું હોતું હોય છે. અને દોસ્તો, સતત રડવાના લીધે બેન છે કે જેઓને માઇગ્રેશનની બીમારી થઈ ગઈ છે. અને દોસ્તો, એકલા ઘરમાં રહે છે અને સાથે સાથે મહિને ટોનનું કામ કરી અને 2000 રૂપિયા કમાય છે અને એમાં પોતાનું ગુજરાન ચલાવે છે. અને સાથે સાથે દોસ્તો, નંદાબેનને જ્યારે પૂછ્યું કે ઘરમાં શું શું તકલીફ પડે છે, કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરી અને પોતાનું જીવન ગુજારી રહ્યા છો, ત્યારે એમની પાસે એક જ સવાલ હોતો હોય છે કે ખાવાની તકલીફ પડે છે. અને ખાવાની તકલીફમાં દોસ્તો કહી શકાય ને કે 2000 રૂપિયા કમાય છે, જેમાં ભાડું ભરવું, ખાવું, રહેવું, આ બધું મેનેજ નથી થતું. અને સાથે સાથે માણસ માનસિક રીતે બીમાર હોતો હોય છે તો એમને કંઈ જ ખબર નથી પડતી કે કઈ જગ્યાએ જવું, શું કરવું. ત્યારે એ બેન કહેતા હોતા હોય છે કે આજુબાજુવાળા કોઈ લોકો આપી જાય તો ખાઈ લઈ, બાકી કોઈ 5 રૂપિયાનું પેકેટ લાવી અને ખાય અને પેટ ભરી લેતા હોતા હોય છે. તો દોસ્તો, આપણે જ્યારે બહુ સારી વાત કહેવાય કે આપણને બે ટકનું ખાવાનું મળે છે. આ વ્યક્તિઓ હોતા હોય છે કે જેઓને ખાવામાં પણ મુશ્કેલી થતી હોય છે અને આવી રીતે પોતાનું જીવન ગુજારતા હોતા હોય છે. એમ કહી શકાય ને કે જ્યારે પોતાના પેટ ભરવા માટે કમાવાનું છે, ઘરનું ભાડું ભરવાનું છે અને સાથે સાથે ઘરમાં ત્રણ ત્રણ વ્યક્તિના મૃત્યુનો આઘાત સહન કરવાનો છે અને સમાજની વચ્ચે રહેવાનું છે. તો આવી પરિસ્થિતિમાં રહેવું બહુ અઘરું થઈ જતું હોતું હોય છે. છતાં આજે બેન છે કે જેઓ એકલા રહે છે અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો દોસ્તો, અમારી પૂરી ટીમ દ્વારા એમને આખા વર્ષની રાશન કીટ આપવામાં આવી અને જેમના લીધે આવનારા સમયમાં તેમને ખાવામાં તકલીફ નહીં પડે. જ્યારે કોઈ પણ દુઃખ હોતું હોય છે તો દુઃખનો ભાગીદાર તો એ વ્યક્તિ જ હોતા હોય છે, કેમ કે જેમના પરિવારના સભ્યો મૃત્યુ પામેલા તો એમના ઉપર જ વીતતી હોતી હોય છે. અમારો નાનો પ્રયત્ન હતો કે જેમના લીધે નંદાબેન સારી રીતે ખાઈ શકે અને સારી રીતે રહી શકે. તો બસ દોસ્તો, તમને સ્ટોરી કેવી ગમી, એપિસોડ કેવો લાગ્યો, કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે દોસ્તો, અમારો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે આવા ઘણા પરિવાર છે, ઘણી આવી વિધવા બહેનો છે કે જેઓ પીડાઈ રહી છે, જેમના પરિવારમાં પતિનું કોઈ પણ રીતે મૃત્યુ પામેલું છે, નાના નાના છોકરા સાથે જીવી રહ્યા છે અને સાથે સાથે સમાજની વચ્ચે રહી અને પોતાના દીકરાને મોટી કરેલી ઘણી વિધવા બહેનો છે, એમના સુધી આવનારા સમયમાં પહોંચવા માગીએ છીએ. તો જે પણ થાય તમારાથી બનતો સપોર્ટ કરજો. તમારો નાનો સપોર્ટ, તમારું નાનું કોન્ટ્રીબ્યુશન કે આવા ઘણા પરિવારો છે જેમના સુધી પહોંચી શકાય અને આપણે બધા જ સાથે મળી અને સેવાના સહભાગી બનીએ. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં અને વ્યક્તિ સાથે, અને ઉમ્મીદ સાથે, એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.